Amreli બગસરા શહેરમાં કન્યા શાળા વિસ્તારમાં ડિમોલેશન હાથ ધરાયું. અમરેલી બગસરા શહેરમાં કન્યા શાળા વિસ્તારમાં ડિમોલેશન હાથ ધરાયું. બગસરા નગરપાલિકા દ્વારા અડચણરૂપ દબાણો પર ડિમોલેશન ચલાવાયું. લારી ગલ્લાવાળા કેબિનો પર ડિમોલેશન કરાયું. નગરપાલિકાના અધિકારી અને વેપારીઓ વચ્ચે રકઝક થઈ. ચુસ્ત પોલીસ બંદોબસ્ત તળે ગેરકાયદેસર દબાણો હટાવાયા. નાના વેપારીઓએ અન્યત્ર જગ્યા ફાળવવાની માંગણી કરી. નાના ધંધાર્થીઓ દ્વારા રોજીરોટીનો ગંભીર પ્રશ્ન ઊભો થયો હોવાની હૈયાવરાળ ઠાલવી.
નામ છે મોહમ્મદ તૌફિક કાદરભાઈ ચૌહાણ અને હું બગસરાના સિપાઈવાળા તાલુકા શાળા કન્યા શાળાના પાછળના વિસ્તારમાંથી બોલું છું. અને બે દિવસની અમને અહીંયા વોર્નિંગ આપી ગયા હતા કે તમે આ ખાલી કરી નાખજો, અને બીજા જ દિવસે આવી અને ડિમોલેશન કરી નાખ્યું. મારી માંગણી છે કે અમને આની તાત્કાલિક વ્યવસ્થા કરી દો, કેમ કે અમે હાવ ગરીબ માણસ છીએ. અમે ટકનું લઈને ટકનું ખાઈ છીએ. જો સવારે અમારો ધંધો નહીં ચાલુ થાય તો અમારા બાયડી છોકરા હેરાન થઈ જાય. ઘરમાં અત્યારે બધાને મા બાપને બધાને દવાઓ ચાલુ હોય, બધા અહીંયા નાના માણસો છે, રેકડિયું ધારક છે, એને અત્યારે નડવાની વાત છે. આખા ગામમાં દબાણ તો છે જ, પણ ખાલી બગસરા વિસ્તારના સિપાઈવાળા તાલુકા શાળાના કન્યા પાછળ કન્યા શાળા પાછળ જ કેમ દબાણ આવ્યું ભાઈ? એ જ કેમ નહીં નડ્યું? આ ચીફ સાહેબને રજૂઆત કરો તમે તાત્કાલિક, અને હમ હાંજે અમારા ધંધા તાત્કાલિક ચાલુ કરાવો. હાંજે અમારો ધંધો ચાલુ નહીં થાય તો અમે આત્મવિલોપન કરશી.
Bureau report, S nine news, Amreli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.